Swaminarayan, good morning, Har Har Mahadev. આજે વેદુભાઈએ આમ કરજે કપાળ તારું ત્રિકોણ બનાવ્યું. ઓકે, મહાદેવના મંદિરે જઈને જજે હો, ફટાફટ હરખી પૂજા કરજે. આજે અગિયારસ છે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ કી જય. મા ઉમિયા માતા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મોર્નિંગ થઈ ગઈ છે આપણે અને અહીંયા બધું પાણી માણી છાંટી દીધું છે. તો કબૂતરો આવ્યા છે, બતાવું છે. વેદુભાઈ અમારા સ્કૂલ જવા માટે રેડી થઈ ગયા છે અને કાને જો ઇયર ના કબૂતર જો. ઠંડી ઠંડી હવા આવે છે, ઠંડી ઠંડી. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ બોલ્યો, જય સ્વામિનારાયણ. એ છે અગિયારસ, તો ફટાફટ આપણે પૂજા કરી લઈએ અને આ બધું સરખું કરી લઈએ. અને વેદુભાઈ અમારા સ્કૂલ ગયા આજે, તો કે મમ્મી સો પેલો સ્વામિનારાયણનો તિલક કરે છે ને, તો કે મને મહાદેવનું આમ ત્રિકુલારી કે ને આમ એ જ ચાલુ કરી આવે. અમે એને ચાલુ બાલુ કરીને મોકલ્યો. રોજે મહાદેવના મંદિરે પાણી જળ અર્પિત કરીને જ જાય, પાણી ચડાવીને મહાદેવના પીપળે ને બધા. તો શીખવાડવું પડે ને થોડું ઘણું. આપણે પૂજા કરીએ છીએ તો છોકરાઓને પાછળ શીખવાડવું પડે કે તમે લોકો બી ભગવાનને માનો, નકર આજકાલના છોકરાઓ છે ને ભગવાનને માનતા જ નથી. એટલે આપણે જેવું કરીશું એટલે એ લોકો એવું કરશે, નકર બોરિંગ થઈ ગયા. આપણે મંદિર લઈ જઈએ ને તો બોરિંગ, નહીં આવું મંદિર, તમે લોકો જાઓ. અને થોડું ભજન ભક્તિ કરવી જરૂરી છે, છોકરાઓને શીખવાડવું જરૂરી, સંસ્કાર આલવા જરૂરી છે મહાદેવની એની પૂજા કરવાની. તો ચલો ફટાફટ આપણી પૂજા કરી લઈએ, ઉમરા પૂજા અને ઘરમાં પૂજા પૂજા કરી લઈએ, પછી મળીએ. હર હર ભોલે નમઃ શિવાય, વિશ્વેશ્વરાય શિવ.
કેમ છો મિત્રો? હું Ravi Patel તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત કરું છું.
આજે છે અગિયારસ. કઈ અગિયારસ?
વિજયાદશી, વિજયા
વિજયા એકાદશી, બરાબર. તો આરતી થોડું ફરાળ તૈયાર કરી રહી છે. સાડા બાર થઈ ગયા છે, બરોબર. તો ફટાફટ ફરાળ રેડી થઈ જાય ત્યાં સુધી આપણે ભગવાન તો કે હું ભગવાનને ધરી આવું, બરાબર.
થઈ ગયું. ભગવાનને ધરાઈ દો,
ત્યારબાદ આપણે મળીએ.
ભગવાનના દર્શન કરાવીએ.
હું તમને ભગવાનના પણ દર્શન કરાવું. આ છે આપણા ઉમિયા માતા, ઊંઝાવાળીમાં ઉમિયામાં, પટેલોની અમારી કુળદેવી. જય ઉમિયા માતા. આજે અગિયારસ નિમિત્તે શ્રીખંડ, બટાકાની સબ્જી અને આ શું કહેવાય, ફરાળી ભાખરી. અમારા લાલજી મહારાજ છે, લક્ષ્મીનારાયણ દેવ છે. તમે બધા દર્શન કરી શકો છો ભગવાનના.
વેદુભાઈ અમારા સ્કૂલથી આવી ગયા છે અને ટિફિન કાઢ્યું નથી.
અને આ બધું ભાઈ મૂક્યા
ટિફિન જો આપણે કાઢવાનું, આ ટિફિન મૂકવાનું ત્યાં. સ્કૂલથી આવીને ટિફિન નહીં મૂકવાનું, પેલું
એ કર્યું
પાડવાનું એને ભાઈ આપણે
કર્યું.
મોબાઈલ. તો ચલો આપણે કપડાં બપડા વાર દીધા છે અને હવે પપ્પા જોડે પૂછો. બોલજો
પપ્પા ઉગો
બોલજો
કરો યા.
જોઉં છું પેલો તારો મેકડીનો ઓર્ડર આપ્યો છે, કેટલે પહોંચ્યો?
હમ હમ
દ્વાદશ જ્યોતિર્લિંગાની. સૌરાષ્ટ્ર સોમનાથમ ચ ત્રિશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દુષ્ણેશ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ.
હરખું કર.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલ તું હવે. એ નહીં,
મને નથી આવડતું એ રહ્યો,
ટ્રાય તો કર.
તું ત્રંબકમ યજામહે બોલ.
મને નથી આવડતું. વેદુભાઈ બોલશે. ચલો
મમ્મીને એ બી નથી આવડતું. આજે બધાનો અગિયારસ છે એટલે બધા બંને ઊંઘી ગયા છે, આડા પડી ગયા. મારા માટે મેકડીનું ખાવાનું મંગાવ્યું છે, મેકડોનલ્ડ્સનું. એટલે આપણે ખાઈને પછી મળીએ આપણે પછી.
શું મેન્યુ બતાય?
મેન્યુમાં આ બધા રહ્યો મેની બોક્સ.
બતાવો,
આમાં છે
અનબોક્સ કરો બધું.
ફ્રાઈસ છે, પેરી પેરી સ્પેશિયલ જોડે છે, કોક છે, મેકડોનલ્ડ્સ આ ટિક્કી બર્ગર છે, હેપી મીલ
પેલામાં કીધું ઓપન કરવાનું કીધું.
એડ ઇટક્વેલ, ટોમેટો કેચઅપ છે, આ બધું છે. અને આપણે જો આ બર્ગર છે, આમાં ફ્રાઈસ છે, આના જોડે આ એક કોક આવ્યો છે, આના અંદર કોર્ન છે
આ લાલ બોટલ વાળું શું છે?
અને આ બુક આવ્યો, કોક છે, કોક.
ચોપડી આવી,
આ ચોપડી બી આવી છે એની જોડે.
બતાય, કોક બતાય.
હા રહી કોક. હા મસ્ત.
એ કોક.
આપણે ખાઈને પછી મળીએ હે મમ્મી.
હમ
બોટલો કામમાં આવી ગઈ હતી.
હેલો ગાઈસ, વેદુભાઈ સાંજનો નાસ્તો કરી રહ્યા છે રાતનો. બપોરે તો મસ્ત શેમાંથી મંગાવ્યું તું વેદુ? આમ ઉપર જો ભેળ ખાઈ રહ્યા છે, આંબલીની ચટણી બધું નાખીને, મમરાની, અને એક બધું ચાય છે ને.
મકડીથી મંગાવ્યો તો મકડી મકડી
મકડીથી મંગાવી દે એમ, મકડીથી બપોરે નાસ્તો મંગાવ્યો હતો એનો સ્કૂલથી આવ્યો પછી કે આજ તો બહારનું ખાવું છે. તો ભોલુભાઈ અમારા અત્યારે ભેળ જમી રહ્યા છે અને પછી ચા પીશે ને, પછી વાંચવા બેજો આજે. હા, હવે સાયકલ નહીં, નો નો.
કઈ છુટ્ટી અમે
કાલ છુટ્ટી હોય તો શું થઈ ગયું એમાં? ખબર પડી? કાલે આપણા ઘરે નથી, સવારમાં મોર્નિંગમાં ગામડે જવાનું છે વામજ.
કેમ કે કેમ
હા,
કેમ
પેલા બા મરી ગયા હતા ને, એમનું કાલે બારમાની વિધિ છે, એટલે ત્યાં આપણે નતા કે પેલું ગાય પૂંછડું ને બધું કર્યું હતું, બારમાની વિધિ, એવી વિધિ છે, એટલે કાલે ત્યાં જવાનું છે.
બા
એટલે તારા બીજો શનિવાર છે ને, તો રજા છે ને,
હમ હમ કેટલા વાગે સાંજે આવવાનું?
તો ત્યાં બપોરે પાછા તો બરોબર. એટલે અત્યારે જેટલું વાંચ્યું એટલું વાંચી દે. હવે બહુ એક્ઝામના બહુ દિવસ નથી ભાઈ. તારા પપ્પાને મારે કહેવું પડશે, સિરિયસ થાવ. સાયકલ લઈને ખૂણામાં રમવા જતો રહે છે તો એ લોકોના તારા પત્યા પછી પરીક્ષાઓ ચાલુ થશે, પછી તું રમજે ને. ટ્યુશનથી આવીને કલાક રમી લીધું, પતી ગયું. હવે નહીં જવાનું રમવા, બરોબર? હવે વાંચવાનું
હું વાંચે નહીં પણ
તો.
હું મારું આર્ટનું બાકી હશે ને તે બધું કરી લઈશ.
હા, સારું. તો વેદુભાઈને કોણ પૂછતું હતું? વેદુભાઈ, વેદુભાઈના એના ફ્રેન્ડની મમ્મી છે ને, એમ કહેતી હતી કે વેદુ આમ કરે છે, વેદુ આમ કરે છે બ્લોગમાં, હે ને, એની મમ્મી બોલે છે વેદુને, હે ને.
પણ વેદુનો જ બ્લોગ છે, તો પછી વેદુને હું જે કરતો હોય રૂટીન એ કહેવું પડે ને, હે ને? હે ને?
મારો મોબાઈલ તો મને કહું પડે.
હા, અને બ્લોગ વેદુને જ ઉતારીએ છીએ મોર્નિંગમાં, આખો દિવસ મમ્મી અને વેદુ જ વધારે હોય છે, હે ને?
મારા મોબાઈલથી જ ઉતારવાનું, એટલે મને લેવાનું ના.
હા, અને વેદુની મમ્મી અને વેદુ જ વધારે છે. એના પપ્પા તો ઓફિસ જતા રહે, સાડા કેટલા વાગે, પાંચ વાગે તને મૂકીને ઓફિસ જતા રહે ને પપ્પા તો. પછી ભૂખ લાગે છે. તો હું તો સાડા ત્રણની દુકાનમાં હતી, તો દુકાનમાં આવ્યા પછી એના પપ્પા કહે છે વેદુને હું મૂકી આવ્યો છે, તું ટ્યુશન લઈ આવજે પિકઅપ. તો પછી સાડા છ વાગે ફોન આવ્યો કે તું લેવા ગઈ તો નહીં ગઈ, ભૂલી તો નહીં ગઈ ને દુકાનમાં દુકાનમાં. તો જો અહીંયા કોક પડી ગયું, બહુ પડે છે. હમણાં જ કલાક પહેલાં એક જણ તો પડ્યું હતું ને અત્યારે બીજા પડ્યા, દેખાતો જ નહીં કોઈના. પેલું થઈ ગયું, ભાઈને વાગ્યું છે. અહીંયા કોઈને દેખાતું જ નથી કે બમ્પ કાઢી નાખો એના કરતાં, નકર બમ્પ સરખો કરો કે મ્યુનિસિપાલિટીવાળાને કે રોજના ગણી લેવાના કલાક તો બે કલાક જ સારું રહે, પછી કોક ના કોક પડે જ છે. અહીંયા વાગ્યું છે વધારે, કેમ કે સામે એમાં કોક અહીંયા મ્યુનિસિપાલિટીમાં કંઈક સારા પોસ્ટમાં કોક જોતું હોય અમારો બ્લોગ તો પ્લીઝ રિક્વેસ્ટ છે, તો આ બ્લોગ અહીંયા અહીંયા રોડ ઉપર છે બમ્પ, એ થોડો સરખો કરાવો તો સારું. અહીંયા રોજના કેટલા લોકો પડી જાય છે બાપડા સવારથી.
કોણ પડ્યું? કોણ લપડ્યું આજે?
પેલા ભાઈ પડ્યા, વાગ્યું છે પગે, પગે વાગ્યું છે, ઊભા નહીં થઈ શકતા. તો પ્લીઝ રિક્વેસ્ટ છે, અમારો બ્લોગ જોતા હોય તો પ્લીઝ બમ્પથી થોડું સરખું કંઈક લાઇટ મૂકો તો સામેવાળાને દેખાય.
તો આ અહીંયા બમ્પથી ફાસ્ટ નહીં ચલાવવાનું. ભૂતિયા બમ્પ છે, ભૂતિયા બમ્પ.
પેલા બ્લેક ટી શર્ટવાળા કાકા પડી ગયા છે તો દેખાય.
કેમ કે અહીંયા ભૂતિયા બમ્પ છે આ.
જો વાગ્યું છે, જો કાને રૂમાલ રાખે છે ને એ અંકલ, એમને વાગ્યું, છોલાઈ ગયું છે બરાબરનું કાને બરાબર માથું.
કેમ કે અહીંયા અહીંયાથી ધીરે
તો પ્લીઝ રિક્વેસ્ટ છે તો હે હે રિક્વેસ્ટ છે, બ્લોક સરખો બમ્પ સરખો કરો હે વેરું,
બમ્પ સરખો ના કરો, ધીરે ચલાવો.
નક નીકાળી ભૂતિયા બમ્પ નથી, ત્યાં પડે જ છે, ત્યાં તો કોઈને દેખાતું જ નહીં.
ભૂતિયા બમ્પ છે, ભૂતિયા બમ્પ, ભૂતિયા બમ્પ છે. એટલે ત્યાં અહીંયા અહીંયા આજુબાજુ પહેલા એક આંટી હતી ને, એમની મોત થઈ હતી.
હા,
હા, નહીં તો પપ્પાને બતાવ્યું મને.
પણ તો બી એક્સિડન્ટ બહુ થાય છે, કોઈને દેખા.
પપ્પાને બત પપ્પા જ્યાં નાના હતા ને,
હમણાં કલાક પહેલા ચૂપ એમ રિક્વેસ્ટ કરો, થોડું સરખું કરી દો, બાપડા પડી જાય છે તો વાગ જ બહુ. હે હેલો દોસ્તો, ગુડ નાઇટ. આજનો બ્લોગ અમે એન્ડ કરીએ છીએ. આજનો બ્લોગ અમને તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરના. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. કાલે નવા બ્લોગમાં મળીશું આપણે. અને વાગી ગયા છે પોણા દસ. હું હાલ દુકાનમાંથી આવી છું. દુકાન બંધ બંધ કરીને એટલે બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો વેદુભાઈ શું કરે છે? વેદુભાઈને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ કરાવી દઈએ આપણે. બોલે બધાને.